તો સુપ્રીમ કોર્ટે sc st અનામત અંગે આપેલા ચુકાદાના વિરોધમાં આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે સુપ્રીમ કોર્ટે sc st અનામત અંગે આપેલા સબ કેટેગરી અંગેના ચુકાદાના વિરોધમાં ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. arvalli જિલ્લાના ભિલોડામાં વહેલી સવારથી જ બજારો સજ્જડ બંધ રહ્યા હતા, જ્યારે મોડાસા શહેરમાં બંધને મિશ્ર સમર્થન જોવા મળ્યું હતું. sc st અનામત અંગે અપાયેલા બંધના એલાનમાં જિલ્લામાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. ભારત બંધના એલાનને પગલે જિલ્લા પોલીસ વડા દ્વારા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. જિલ્લાના મેઘરજ, મોડાસા, ભિલોડા અને બાયડ સહિતના તાલુકાઓમાં પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ દ્વારા ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ અધિકારીઓ બંદોબસ્તમાં જોડાયા હતા.
સાહેબ, આજે બંદોબસ્ત કે પ્રકારનો સાહેબ?
આજે જે એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન થયેલું છે sc st સમાજ દ્વારા, એ અનુસંધાને જિલ્લા પોલીસ દ્વારા જે પણ સંવેદનશીલ વિસ્તારો છે, જેમ કે મેઘરજ વિસ્તાર છે, મોડાસા ટાઉન વિસ્તાર છે, બાયડ વિસ્તાર છે અને ભિલોડા વિસ્તાર છે, તો એ તમામ વિસ્તારો ઉપર એક એક ડીવાયએસપી અને સુપરવિઝન આપેલું છે અને એ રીતે એની અંડરમાં પૂરતા પ્રમાણમાં પીઆઈ અને પીએસઆઈ અને પોલીસ સ્ટાફ આપેલો છે. સાથે સાથે પ્રિઝનર વાનો પણ આપેલી છે અને પૂરતો બંદોબસ્ત પોલીસનો છે. જે પણ સંવેદનશીલ પોઈન્ટ્સ છે ત્યાં તમામ જગ્યાઓ ઉપર પૂરતો બંદોબસ્ત ફાળવવામાં આવેલ છે અને હાલમાં શાંતિ છે.
તો bharat bandh.